યુટ્યુબ ફેમિલી, કેમ હો તમે બધા મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં છો. તો મિત્રો, અત્યારે પાછો આપણે આજે જુઓ દાદાના છોકરાના લગ્નમાં આપણે જઈ રહ્યા છીએ. આપણે ઘણા બધા આગળ જવાના છીએ, એટલે આપણે ભાવનગરની ભાવનગરમાં છીએ, એટલે આપણે જઈ રહ્યા છીએ. તો ચડાય બહુ મજા આવશે. તો મિત્રો, અત્યારે અમે લગ્નમાં જાનમાં તો પહોંચી ગયા, પણ અત્યારે જોઈ લો હુરધન દાદા અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. આ ઝટકા બટકા બધું બાંધી દીધું છે અને આમ જોઈ લો બાકી ના શું છે, મેથી છે વાલા, જો ગુંદા બોર બોર ખાવા હોય તો ઈયો મારા વાલા. ઘઉંના આખા આખા ખેતર ભર્યા છે વાલા, જોઈ લો બાકી. અને આપણે અહીંયા આવી ગયા છીએ હુરધન દાદાએ દર્શન કરવા. જોઈ લો જોઈ લો સુરધન દાદાને અત્યારે પાણી પાઈ ગયું, નવડાવે છે, જોઈ લો.
હું જાન લઈને આવ્યા છું. ફોન શરૂ કરી દઉં.
જોઈ લો આ કાયમ કૂવો ભરેલો ને ભરેલો જ હોય. વાલા આમ જોઈ લો વગડિયો બગડિયો, અને આમ જો આ પાછી બોયડી આખી ભરેલી, જો કેવા મોટા બોર છે, જો મોટા મોટા ટાબા ટાબા બોર, આખી બોયડી ભરેલી છે, હેઠે એટલા પીડા છે આમ જો. કાંઈ નહીં, આપણે તો જો વચ્ચો વચ ખેતરની આવી ગયા છીએ. બે વીસ જણ ટેસ્ટથી વગડિયો બગડિયો ખાઈને કોટો ભરી લેવાનો, બોર બોર દાબી લેવાના હો. અત્યારે હુરધન દાદા દર્શન બર્શન કરીને તો અમે આવી ગયા છીએ. અત્યારે જો બોચરવા ગામ છે ને એની ગૌશાળાએ આવ્યા છીએ વાલા. આ ભાઈ તો જો નકરો બોર જ ખા ખા કરે છે, બોર ત્યાંથી લીધા હતા ને ચપલું ભરી લીધું આખું. જો આ જો આપણે ગૌશાળા છે બોચરવા ગામની.
મોટા આ બધું તો ઠીક, પણ ચા વિના બધું અધૂરું. આમ જો આર બાર બધું પકડાવી મને આપી દીધું, આ ફોટા પાડવા હાટુ. આમ જો હા છે સિંગલ લોકતીની વાત, જોઈ લો. સિંગલ હોય એને હું કામ આપી દીધું, ફોટા પાટા પાડવા મીંડા, જોઈ લો બધા. ફાઇનલી મિત્રો અત્યારે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ. પહોંચી તો ગયા, હવે આ બધો સાબ હવે તો લેવા પડશે ને. હવે હવે ઘરે મૂકવા જવાનો છે, સાબ બાબ બધું હવે લઈ લેવી. હવે કામ માથે લીધું. આમ જોઈ લો બાકી આટલી બધી વસ્તુ જો લગ્નમાં. આમ જુઓ કેટલા બધા સાપ છે. એના ભાડું કેટલું છે ખબર? પાંત્રીસો રૂપિયા ભાડું છે. હવે મોટું મોટું ધોઈને હવે હાલતા થઈ ગયા. મિત્રો અત્યારે આપણે લગ્ન ગાળો તો હાલે છે એટલે જવું તો પડે ને. તો આપણે અત્યારે જો ઘરે તો આવી ગયા છીએ, અત્યારે સાડા સાત થઈ ગયા છે. આપણે અડધી પોણી કલાક તો ત્યાં આપણે લગ્નમાં જે વીડિયો વીડિયો બધું ગોતે ને વીડિયો તો આપણે શૂટ ન થયો, કેમ કે ચાર ટકા આપણે બેટરી રહી હતી એટલે વીડિયો આપણને મળ્યો નથી. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખીએ છીએ, મળશું બીજા બ્લોગમાં. ત્યાં લગી બધાને બાય બાય. અને હા, જલ્દી ચેલેન્જ આપી દીજો, ચેલેન્જ ઉપર આપણે બ્લોગ બનાવશું. અને ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું ત્યાં લગી બધાને બાય બાય.